છોટાઉદેપુર તાલુકામાં ભીલપુર ગામે રસ્તા અને પ્રાથમિક સુવિધાઓની ફરિયાદ પ્રજા કરી રહી છે, જેમાં વિવિધ બાબતો પર તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે. ગામના રહીશો જણાવી રહ્યા છે કે અમારા ગામમાં બનાવવામાં આવેલ નદી ઉપરનો કોઝવે પર મોટા ખાડા પડી ગયા છે અને ભુવાને કારણે વધુ નુકસાન થાય તેવી શક્યતાઓ રહેલી છે, પરંતુ ગામના વિકાસ બાબતે પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભીલપુર ગામે ચંગોડ ફળિયામાં નદી ઉપર બનાવવામાં આવેલ કોઝવે સાઈડ ઉપરથી તૂટી ગયું છે અને રસ્તામાં વચ્ચોવચ્ચ ખાડા પણ જોવા મળી રહ્યા છે. વધુ વરસાદને કારણે નદીમાં પાણી આવતા બનાવેલ કોઝવેને નુકસાન થયું છે. આવા નુકસાન ગ્રામીણ વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ જોવા મળી રહ્યા છે. આ અંગે તંત્ર દ્વારા સર્વે કરવામાં આવે તો ઘણું નુકસાન સામે આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જે ગયા વર્ષે નાળા બનાવ્યા હતા એ આ ચોખ્ખું દેખાય છે કે ધોવાઈ ગયા છે. હવે આ ચોખ્ખું દેખાય છે કે ભ્રષ્ટાચાર છે જાહેરમાં.
કયું ગામ?
ભીલપુર,
કયું ફળિયું?
ચંગોળ ફળિયા.
શું નામ તમારું?
પ્રકાશ.